નમસ્કાર. આપ સૌના હૃદયમાં બિરાજમાન પ્રભુ શ્રી રામ અને મા ભગવતીને, જેના દર્શન હું અત્યારે કરી શકું છું, એમને મારા વંદન. મારી પાસેનો જે આજનો મારો વિષય છે એ ખૂબ ગહનતાભર્યો, ખૂબ અભ્યાસ કર્યા પછી અને એમ કહી શકાય કે ખૂબ અનુભવ પછી બોલી શકાતો હોય, પરંતુ આજનો સુખી અને સફળ દાંપત્ય જીવન, છેલ્લા દસ વર્ષ મારા પૂર્ણ થયા લગ્ન જીવનના અને અગિયારમું વર્ષ ચાલુ થયું, પણ એ અગિયાર વર્ષમાંથી એમ કહી શકાય કે એક દાયકામાંથી જે પસાર થવાનું થયું છે, એમની મારે સમજણપૂર્વકની, સાવધાનીપૂર્વકની, સહજતાપૂર્વકની ઘણી વાતો છે આપની વચ્ચે મૂકવી છે. અહીંયા આજની જે વાતો છે ને એમાં સમજદારીની છે, સાંભળવાની છે, સમજૂતીની છે અને સ્વીકારવાની છે, અથવા તો એના પછીનો એક સ્ટેજ આવે છે સુધરવાની વાત થવાની છે અહીંયા. એટલે સભાનતાની સાથે મારે જેટલી પણ મિનિટ આપની લેવી છે એ દરેક મિનિટની અંદર આપની એક પણ મિનિટ વ્યર્થ ન જાય એવી વાતો કરવી છે. પણ સુખી અને સફળ દાંપત્ય જીવનની વાત આપની સમક્ષ પ્રસ્તુત કરતાં પહેલાં એક આગળનું એક પ્રિફિક્સ બાંધવું છે કે હાર્વર્ડ યુનિવર્સિટી એટલે દુનિયાની સર્વશ્રેષ્ઠ ટોપ ટેન યુનિવર્સિટી કહી શકાય, એ પૈકીની એક યુનિવર્સિટી. એની અંદર એક સરસ મજાનો સર્વે થયો, what is the greatest joy upon this earth? આ દુનિયાની અંદર સૌથી વધારે આનંદદાયક ક્ષણ કઈ છે? એકસો ને દસ દેશની અંદર આ સર્વે ચાલ્યો, આઠ વર્ષ સુધી સતત આ સર્વે ચાલ્યો, એક લાખથી વધારે અલગ અલગ જાતિ, અલગ અલગ જ્ઞાતિ, અલગ અલગ સંપ્રદાયની વચ્ચે આ સર્વે ચાલ્યો. અને એ સર્વેના તારણ રૂપે કે એ સર્વેના નવનીત રૂપે, એ સર્વેના માખણ રૂપે એક સડસઠ ટકાનો એક જવાબ મળ્યો કે સડસઠ ટકા લોકો આવું કહે છે કે જે વ્યક્તિને તમારાથી સ્નેહ છે અને એ વ્યક્તિને તમને એના પ્રત્યે પરસ્પર એકબીજાને જેની પાસે પ્રત્યે સ્નેહ છે એવા વ્યક્તિઓની સાથે બેસવું, એવા વ્યક્તિઓની સાથે વાતો કરવી, એવા વ્યક્તિઓની સાથે આનંદદાયક ક્વોલિટી અને ક્વોન્ટિટી ટાઈમ તમારે પસાર કરવો એ દુનિયાનો, આ પૃથ્વી ઉપરનો સૌથી ગ્રેટેસ્ટ જોય હોય, સૌથી આનંદપૂર્વક ક્ષણ હોય તો આ એ છે. લક્ઝરિયસ કાર તમને ક્ષણિક સુખ આપી શકે, સાત દસ માળનો બંગલો હોય કદાચ એ તમને ક્ષણિક સુખ આપી શકે, ફાઇવ સ્ટાર કે સેવન સ્ટાર, તમે ઇલેવન સ્ટાર હોટલની અંદર જાઓ તમને ક્ષણિક સુખ આપી શકે. તમને બીચ કિનારો ગમતો હોય, તમે રોજ જુહુએ જાઓ, વીસ ત્રીસ ચાલીસ પચાસ દિવસ થશે ને એટલે એમ થશે કે હવે એ રસ્તો આપણે કંઈક બદલીએ. એટલે દુનિયાની જેટલી પણ ભૌતિક સુખ સગવડતાઓ છે, પ્રકૃતિ તમને નિજાનંદ બક્ષે છે એ અલગ વાત છે, પણ જેટલી પણ ભૌતિક સુખ સગવડતાઓ છે એ તમને આનંદ આપે છે પણ ક્ષણિક. પણ મનગમતી વ્યક્તિ પ્રત્યે જેટલો પણ સમય મળે એટલો સમય એની સાથે જીવી લેવાનો એક આનંદ હોય, એ અલોખો હોય. અહીંયા મને સાંભળનાર કદાચ ઘણા એવા પણ બેઠા હશે કે જેમને આ વિષય કદાચ અત્યારે નિરર્થક હશે એટલા માટે કે અત્યારે એ સિંગલ પાત્ર હશે, અત્યારે એકલા હશે, એટલે એમની જે સુમધુર ક્ષણો છે એને આજે વાગોળવાનો પણ દિવસ છે કે એમનું જે દાંપત્ય જીવન કેવું રહ્યું છે એને પણ આજે વિચારવાનો કે એમના થકી કોઈને સારી વાત કહેવાનો પણ આજનો દિવસ છે.
પણ એથી પહેલાં ઘણી વખત આપણે કોઈ પણનું શ્રીમંતનું કાર્ડ આવે તો શ્રીમંતના કાર્ડની અંદર સૌથી ઉપરની બેબી શોવરનું કાર્ડ હોય, એની ઉપર સૌથી ઉપરની લાઇનની અંદર લખ્યું હોય કે સુખી દાંપત્ય જીવનની અણમોલ ક્ષણ એટલે શ્રીમંતોનયન સંસ્કાર. પણ એની આગળ સરસ એક શબ્દ લાગ્યો હોય, સુખી દાંપત્ય જીવન. સુખી દાંપત્ય જીવન પહેલાં તો એ વાત કે કોને કહેવાય? તમે લાખો કરોડો કમાવો છો, એક મહિનાના હિસાબ થાય છે, તમે નવું કંઈક ઇન્વેસ્ટમેન્ટ કરો છો, ઓકે, તમે કંઈક સમાજ માટે, તમે તમારા પોતાના માટે કંઈક કરો છો. એથી વિશેષ કે તમારા અંડરમાં વીસ પચીસ પચાસ કે સો હજાર લોકો કામ કરે છે અને તમે તમારી એક ઇમેજ બિલ્ડઅપ કરો છો, એ વાત અલગ છે. પણ એમેઝોન કંપનીના માલિક જોફ જેફ બેઝોસ સાંજે આવે ને તો એને હોંકારો દેવાવાળું, આવી ગયા કહેવાવાળું, થાકી ગયા આ કહેવાવાળું કોઈ ઘરે નથી. દુનિયાની લાખો કરોડોની કિંમત ત્યારે થાય કે જ્યારે તમે ઘરે જાઓ છો ત્યારે તમને કોઈ કહેનારું હોય કે આવી ગયા, થાકી ગયા, ચાલો ફટાફટ ગરમા ગરમ તમને સરસ મજાની જમવાની રસોઈ છે એ પીરસું છું. તમે નોકરના હાથનું જમો અને પત્નીના હાથનું જમો, તમે નોકરના હાથનું જમો અને માતાના હાથનું જમો, એક જ મસાલા છે, એક જ કિચન છે, એક જ રસોઈ ઘર છે, એક જ વાસણ છે, છતાંય તે એના સ્નેહની અંદર ઘણો ફેર છે. આવા ઘણા બધા એવા એક્ઝામ્પલ કહી શકાય કે એની પ્રોફેશનલ લાઈફની અંદર એ ખૂબ આગળ છે. હિતિક રોશન ખૂબ આગળ છે પોતાની લાઈનની અંદર, પણ છેલ્લે ડાયવોર્સી. મલાઈકા અરોરા ખાન, હવે તો ખાનના શબ્દ ઉપયોગી કરી શકાય, મલાઈકા અરોરા શબ્દ ઉપયોગ કરી શકાય. ખૂબ એ પોતાના ક્ષેત્રની અંદર ખૂબ આગળ છે, પણ છેલ્લે છેલ્લે સરવાળો તો કે સરવાળો કોઈની સાથે બંધાતું નથી જીવન. Why this Kolaveri Kolaveri Di, સરસ મજાનું એ સોંગ છે, ઘણા લોકો એની ઉપર ઝૂમ્યા હતા વર્ષો પહેલાં, પણ એનો ધનુષ તો કે છેલ્લે સરવાળે સિંગલ છે. તમે લાખો કરોડોની તમારી બિલ્ડઅપ, તમારી ઇમેજ ઊભી કરો છો, પણ છેલ્લે સરવાળે તમે કોઈની સાથે જોડાયેલા નથી. એ જીવન કદાચ નિરર્થક છે. તમારે ભગવાનની પૂજા કરવી હોય ને તોય તમે ગોરબાપા હોય ને એવું કે કે છેડાછેડી બાંધશો ને તોય એ ભગવાનની પૂજા પહોંચે. તમે એમ કહો કે લઈને લાખ મૂકું, મારી જગ્યાએ કોઈ ન હોય તો ચાલે, પણ આ પૂજા એ પહોંચતી નથી. કોઈ પણ ભગવાનની આપણે પૂજા કરવી હોય, પૂજાની અંદર બેસવું હોય તોય આપણે છેડાછેડીની જરૂર પડે. એટલા માટે જ કદાચ મને એવું લાગે છે કે રતન ટાટાએ, મોદી સાહેબે અને રાહુલ ગાંધી આવું વિચાર્યું છે કે આપણે ખોટી આવી માયાજાળની અંદર પડવું એની કરતાં બેટર છે કે આપણું એકલું જે જીવન છે એ શ્રેષ્ઠ જીવન છે.